તો નમસ્તે ખેડૂત મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે ફરીવાર એકવાર મારી વિડીયોમાં. તો તમે કેમ છો? આશા રાખું છું કે તમે સ્વચ્છ, સારા અને સલામત હશો. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને લઈને આવી ગયા છે કે આજે આપણે ગુજરાત સરકારની એક એવી યોજના વિશે વાત કરવા જઈ રહ્યા છે જેનું નામ છે ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના. આનો વિડીયો મેં પહેલાં બી બનાવ્યો હતો, એ ના જોયો હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એ તમે જોઈ લેજો. ચાલો આગળ આપણે આ વિડીયોમાં શરૂઆત કરીએ. ગુજરાત સરકારની ખેડૂતો માટે આ એક એવી યોજના છે જેમાં તમારે એક પણ રૂપિયાનું પ્રીમિયમ ભર્યા વિના, એક બે રૂપિયાનું પ્રીમિયમ ભર્યા વગર ચાર લાખ સુધીની સહાય મળવાપાત્ર થશે, મળવાપાત્ર થાય છે. વિડીયોમાં આગળ વધીએ પહેલાં જો મારી ચેનલ પર નવા છો, ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ તમને રિક્વેસ્ટ કરું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કેમ કે હું આવા જ તમને કામ લાગે એવા વીડિયો લઈને આવતો રહું છું જે તમારા કામનું હોય છે. તો જો મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. ખેડૂત મિત્રો, આજના વિડીયોનો યોજનાનો ઉદ્દેશ્ય શું છે તે આગળ આપણે જોઈશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. આ યોજનાનો લાભ લેવા માટે પાત્રતા શું હોવી જોઈએ? યોજનાની અરજી કરવાની પાત્રતા છે કે નહીં? યોજનાની શરૂઆત શું છે? શરતો શું છે? અરજીની પ્રક્રિયા શું છે? અરજી માટેનું ફોર્મ ક્યાંથી અને કેવી રીતે મેળવવું તથા કયા કયા દસ્તાવેજની જરૂર પડશે, તેમજ યોજનાનો લાભ લેવા માટે ગ્રામ્ય કક્ષાએથી કે જિલ્લા કક્ષાએ સુધી કઈ કચેરી અને કયા અધિકારીનો સંપર્ક કરવો પડશે તે તમામ માહિતી સરળ ભાષામાં મળી રહેશે. આ વિડીયો છેક છેલ્લે સુધી જરૂરથી જોજો ખેડૂત મિત્રો. વિડીયોના અંતમાં ચાર લાખ ઉપરાંત વધારાની બે લાખની સહાય ખેડૂતને કેવી રીતે મળશે એ બી હું આગળ જણાવવાનો છું, તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂર બન્યા રહેજો.
આગળ હું તમને આ જણાવ્યું એ પ્રમાણે કે ચાર લાખ અને વધારાના બે લાખ, તો એ બોનસ ટીપ તમને આપવાનો છું કે એ બે લાખ રૂપિયા તમને કેવી રીતે મળશે, તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂર બન્યા રહેજો. તો ચાલો જોઈએ યોજનાનો ઉદ્દેશ્ય. યોજનાનો ઉદ્દેશ શું છે? તો ગુજરાત સરકારે રાજ્યના ખાતેદાર ખેડૂતોને અકસ્માતના મૃત્યુ અથવા તો કાયમી અપંગતાના કિસ્સામાં વીમા રકમ આપવાની યોજના છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો છવ્વીસના શુભ દિવસથી આરંભ કરેલ છે. આ યોજના સો ટકા રાજ્ય પુરસ્કૃત યોજના છે, એટલે કે સહાયની સો ટકા રકમ રાજ્ય સરકાર તરફથી જ ચૂકવવામાં આવે છે. એક મિનિટ ખેડૂત મિત્રો, ચૂકવવામાં આવે છે. આ યોજનામાં રાજ્યના તમામ ખાતેદાર ખેડૂત વતી રાજ્ય સરકાર દ્વારા અકસ્માતના પ્રીમિયમની ચૂકવણી કરવામાં આવે છે. આ યોજના ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત યોજના, સામૂહિક જૂથ જનતા યોજના, આ યોજના તારીખ એક એપ્રિલ બે હજાર આઠથી વીમા નિયામકશ્રીને કચેરી ગાંધીનગર મારફત અમલમાં છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખાતેદાર ખેડૂત અથવા ખાતેદાર ખેડૂતના કોઈપણ સંતાન, પુત્ર કે પુત્રી તેમજ ખાતેદાર ખેડૂતના પતિ કે પત્નીનું અકસ્માતે મૃત્યુ થાય કે પછી કાયમી અપંગતા આવે તેના વારસદારોને આર્થિક સહાય આપવાનો છે. જેનો અર્થ એ છે કે જો ખાતેદાર ખેડૂતના પત્ની, પતિ, પુત્ર કે પુત્રી જેમનું નામ જમીનમાં દાખલ કરાવેલ ના હોય તેમ છતાં પણ આકસ્મિક મૃત્યુ થાય કે કાયમી અપંગતા આવે તેમના વારસદારને ચાર લાખની ચાર લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર થાય છે. હવે આગળ અરજદારની પાત્રતા વિશે વાત કરીશું આપણે કે અરજદારની પાત્રતા શું હોવી જોઈએ એ આપણે જોઈશું કે આ યોજનાનો લાભ મેળવવા માટે આકસ્મિક મૃત્યુ પામનાર ખેડૂત અથવા તો તેના વારસદારની ઉંમર પાંચ વર્ષથી સિત્તેર વર્ષ સુધી હોવી જરૂરી છે.
સુધીની હોવી જરૂર છે, તો જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે, જેની ખાસ નોંધ લેવી. ખેડૂત મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે કેટલીક શરતોની વાત કરીએ તો મૃતક અથવા તો કાયમી અપંગ વ્યક્તિને ખાતેદાર ખેડૂત અથવા ખાતેદાર ખેડૂતના સંતાન અથવા તો ખાતેદાર ખેડૂત પતિ અથવા પત્ની હોવા જોઈએ. મૃત્યુ અથવા તો કાયમી અપંગતા અકસ્માત કારણે થયેલું હોવું જોઈએ. જો આપઘાતના લીધે કે કુદરતી મૃત્યુ થયેલ હોય તો આ યોજનાનો લાભ મળવાપાત્ર થતો નથી, જેની ખેડૂત મિત્રો ખાસ ધ્યાન લેજો. બીજું, વાહન અકસ્માતે કે જો એક્સિડન્ટ થયું હોય અને એવા કિસ્સામાં મૃત્યુ કે કાયમી અપંગતાના કિસ્સામાં જે તે ખેડૂત મિત્રોનું ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે. તો ખાસ ધ્યાન આપજો કે જો એક્સિડન્ટ થયું હોય અને એવા કિસ્સામાં તમારી જોડે લાયસન્સ નહીં હોય તો તમને આનો લાભ મળી શકશે નહીં, જે દરેક ખેડૂત મિત્રોએ ધ્યાન લેવા જેવું છે. આ વિડીયોમાં આગળ વધીએ તો થોડું ધ્યાનમાં લેવા જેવી બાબતો છે, તે ખાસ ધ્યાન રાખજો, જે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે આપઘાત અથવા તો આત્મહત્યા કરેલ ના હોવા જોઈએ, કુદરતી મૃત્યુ થયેલ ના હોવા જોઈએ, કોઈ કાયદા અથવા તો કાયદા વિરુદ્ધ તેમજ ફૂડ પોઈઝનિંગ, પોલિયોથી થતું મૃત્યુ, મૃતકની ઘોર બેદરકારી જેમ કે દારૂ પીવાની ટેવ કે ભૂલથી દવા પી જવી, લાયસન્સ વગર વાહન ચલાવતા અકસ્માત થાય, રેલવે સામે આવીને આત્મહત્યા કરે, આવા કિસ્સામાં જો મૃત્યુ અથવા તો અપંગતા થાય એવા કિસ્સામાં આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં, જેનું ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો કે આ બધું જે જણાવ્યું છે એમાં તમને આ લાભ મળવાપાત્ર થશે નહીં. આ યોજનાનો લાભ મેળવવા માટે આકસ્મિક મૃત્યુ અથવા તો કાયમી અપંગતાના કિસ્સા કિસ્સાના બનાવની તારીખથી દોઢસો દિવસ એટલે કે પાંચ મહિનાની અંદર તમારા જિલ્લાની ખેતીવાડી કચેરી અરજી કરેલ હોવી જોઈએ.
દોઢસો દિવસ એટલે કે પાંચ મહિનાની અંદર તમારે અરજી કરવાની રહેશે. જો આ દોઢસો દિવસ બાદ અરજી કરવામાં આવશે તો અરજી નામંજૂર થઈ શકે છે અને તેનો લાભ તમને મળી શકશે નહીં. તો તેની ખાસ નોંધ ખેડૂત મિત્રોએ લેવા જેવી છે. આ યોજના હેઠળ શરૂઆતમાં લાભાર્થીને શરૂઆતમાં લાભાર્થીને વીસ હજારની સહાય આપવામાં ચૂકવવામાં આવતી હતી, જેમાં સરકાર દ્વારા વખતો વખત વધારો કરી વર્ષ બે હજાર પચીસથી આકસ્મિક મૃત્યુ અથવા તો કાયમી અપંગતાના કિસ્સામાં મૃતકના વારસદારોને ચાર લાખ રૂપિયા અને કોઈપણ એક અંગ ગુમાવે તો કાયમી સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં બે લાખ રૂપિયા સહાય ચૂકવવામાં આવે છે. ચાલો ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ તો આ યોજનાનો લાભ લેવા માટે અરજી ક્યાં અને કેવી રીતે કરશો તે આગળ જોઈએ. ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજનામાં સહાય મેળવવા માટે અરજદારે અકસ્માતના મૃત્યુ અથવા તો કાયમી અપંગતાની તારીખથી દોઢસો દિવસની અંદર જિલ્લા ખેતીવાડી અધિકારીને અરજી આપવાની હોય છે. ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે અકસ્માતિક મૃત્યુ મૃતકના વારસદારે અકસ્માતે અપંગતાના કિસ્સામાં ખાતેદાર ખેડૂતને નિયત નમૂના તેમજ જરૂરી દસ્તાવેજ સાથે ફક્ત ઓફલાઈન જ અરજી કરવાની રહેશે. આ અરજી ફક્ત ઓફલાઈન જ છે, તેની ખાસ ધ્યાન રાખજો, જેની ખાસ નોંધ લેજો. ખેડૂત મિત્રો, નિયત નમૂનાનું ફોર્મ નીચે આપેલી મારી જે ટ્રેનિંગ ટેલિગ્રામ ચેનલ અથવા તો વોટ્સએપ ચેનલ છે ત્યાંથી મેં ત્યાં ફોર્મ રાખ્યું છે, તો ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અરજી સાથે જરૂરી ડોક્યુમેન્ટ જોડવામાં યાદી સ્ક્રીન પર આપેલ છે, જે તમે જોઈ શકો છો. સ્ક્રીન પર આપેલ વિડીયોને પોઝ કરી તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા મારી ચેનલ પરથી ડાઉનલોડ કરી શકો છો. ખેડૂત મિત્રો, આ યોજના લાભ લેવા માટે તો આનું પિક્ચર બી હું તમને મારી ચેન ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ચેનલમાં મળી જશે, જે જોઈ શકો છો. તો આગળ જોઈએ. લાભ લેવા માટે ગ્રામ્ય કક્ષાએ તમારી ગ્રામ પંચાયતના ગ્રામ સેવકશ્રી, સંપર્ક કરી શકો છો. ગ્રામ સેવકશ્રી તમને યોજનાનો લાભ મેળવવા માટે મદદરૂપ થશે. તેમજ તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી શ્રી, ખેતી મદદનીશ ખેતી નિયામકશ્રીનો પણ સંપર્ક કરી શકો છો અને જિલ્લા કક્ષાએ ખેતીવાડી અધિકારીશ્રીની કચેરીએ ખેડૂત ખાતેદાર અકસ્માતથી જોડાયેલા અધિકારીશ્રીનો સંપર્ક કરી શકો છો. એની ખાસ ધ્યાન લેવા જોગું છે. તો હવે વાત કરીએ તો બોનસ ટીપની, તો આ યોજનામાં આકસ્મિક કિસ્સામાં મરનાર મરનાર ચાર લાખની સહાય ઉપરાંત બે લાખની સહાય જિલ્લા પંચાયત દ્વારા બજેટના મંજૂર થયેલ ગ્રાન્ટમાંથી પણ આપવામાં આવતી હોય છે. આ બે લાખની સહાય મેળવવા માટે જિલ્લા પંચાયતનો સંપર્ક કરી શકાય છે મિત્રો. તો તમને મેં એમ જણાવ્યું જેમ આ વિડીયો ખાસ ધ્યાન આપજો, ખાસ નોંધ લેજો કે શું શું ડોક્યુમેન્ટ જોશે, કયા કિસ્સામાં તમને આ સહાય મળવાપાત્ર થશે. તો ચાલો હવે રજા લઉં. કે જો મારી ચેનલ પર નવા હોય તો ખાસ ખેડૂત મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે હું આવા જ તમને કામ લાગે, તમને મદદરૂપ થાય એવા વિડીયો બનાવતો રહું છું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમારા ખેડૂત મિત્રોને શેર જરૂરથી કરજો કે તમારા સગા સંબંધીઓને શેર જરૂરથી કરજો અને એમને બી જણાવજો કે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરે, કેમ કે તમે જે લિંક મોકલશો એને એ લોકો ઓપન કરશે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશે તો એ લોકોને બી નોટિફિકેશન આવી જશે. ખાસ ખેડૂત મિત્રો, તમને વિનંતી કરું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા જ હું વિડીયો ને આવતો રહું છું. તો ચાલો આજના વિડીયોમાં આટલું જ, ફરીવાર મળીશું નવા વિડીયો સાથે. તો જય માતાજી, જય મા મેલડી, જય દ્વારકાધીશ. ફરી મળીશું નવા વિડીયો સાથે. આભાર.